ચોક્કસ માહિતીના આધારે પાનોલી પોલીસે કાર્યવાહી કરી 8 ગાય અને 3 વાછરડાને મુક્ત કરાવી પાંજરાપોળ મોકલી આપ્યા હતા. પોલીસે પ્રાથમિક નોંધ કરી કોણે બાંધ્યા હતા અને કોની માલિકીના હતા તે ટેકનિકલ સર્વેલન્સ સાથે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના ખરોડ ગામ ખાતે આગામી બકરા ઈદ અનુલક્ષીને કોઈ ઈસમ ગામના સીદી તળાવ પાસે આવેલ ચવાડા વગામાં 11 જેટલા ગૌવંશને બાંધી રાખ્યા છે જેવી માહિતી હ્યુમન ઇન્ટેલથી પાનોલી પોલીસને મળતા વહેલી પરોઢે સર્ચ કરતા વગામાં ઝાડ સાથે 8 ગાય અને 3 વાછરડા બાંધી રાખેલી હાલતમાં નજરે પડ્યા હતા. જો કે સ્થળ પર કોઈ ઈસમ ન મળી આવતા પોલીસે પ્રાથમિક 11 ગૌવંશને મુક્ત કરાવી અને પાંજરાપોળ મોકલી આપવા માટેની તજવીજ શરૂ કરવામાં આવી હતી. તો પોલીસ દ્વારા ગૌવંશ કોઈ વાહન કે કેવી રીતે લઈ જવામાં આવ્યા હતા એ અંગે ટેકનિકલ સર્વેલન્સ સાથે હ્યુમન ઇન્ટેલની ટીમ એક્ટિવ કરી પ્રાથમિક આ અંગે સ્ટેશન ડાયરીમાં નોંધ કરી વધુ તપાસ શરૂ કરી હતી.